તો જો ભગવાન પ્રત્યેની શ્રદ્ધા હોય તો આવા સંજોગો, આવી પરિસ્થિતિ એને આપણે ખૂબ સારી રીતે સંભાળી શકીએ છીએ અને આવા સંજોગો પરિસ્થિતિમાં પણ આપણે અત્યંત સ્થિર રહી શકીએ છીએ. આવા તો ઘણા બધા પ્રસંગો બન્યા છે. મેં તમને યુગાન્ડામાં ઈદી અમીને બધાને રાતોરાત કાઢી મૂક્યા, લંડન ગયા અને બ્રિટિશ હિસ્ટોરિયન ચાર્લ્સ કનિંગહેમે જે પુસ્તક લખ્યું એ સંબંધી વાત આપણે પરમ દિવસે થયેલી. તો આવા પ્રસંગે જ્યારે સ્થિરતા રાખવાની હોય, ધીરજ રાખવાના હોય, તે વખતે ભગવાન પ્રત્યેની શ્રદ્ધા છે એ આપણને ખૂબ કામમાં આવે છે. અને ટેન્શન ક્યાં રહે છે? થોડોક નાસ્તિક ભાવ છે ને, એટલે કે મેં આયોજન કર્યું, મેં વ્યવસ્થા કરી, વળી મારી ટીમ બહુ સારી છે, માણસો બધા કાર્યશીલ છે, કાર્યદક્ષ છે, મારી પાસે આર્થિક વ્યવસ્થા પણ સારી હતી, સંજોગો પરિસ્થિતિ પણ અનુકૂળ હતા, તોય મને ધાર્યું પરિણામ કેમ ન મળ્યું? મેં નક્કી કરેલું તોય મારી ફેક્ટરી આ તારીખે શરૂ કેમ ન થઈ? પણ તે વખતે આ વિચાર કરવાનો કયો કે આ પ્રોજેક્ટની સફળતા માટે, આ કાર્યની પૂર્ણાહુતિ માટે મેં મારી બધી બુદ્ધિ શક્તિ આવડત લગાડી દીધી છે કામે, તો કે આ લગાડી દીધી છે, બસ તો હવે જે પરિણામ આવે એ મારે સ્વીકારી લેવાનું. આ સમજણ એ ભગવાનમાં શ્રદ્ધા હોય તો જ આવે, અને વાઇસે વર્સા સમજણ હોય તો તમને ભગવાનમાં શ્રદ્ધા છે સાબિત થાય છે. પ્રમુખ સ્વામી મહારાજને પોતાના ગુરુ યોગીજી મહારાજના સંકલ્પ અનુસાર લંડનમાં ભવ્ય શિખરબંધ મંદિરનું નિર્માણ કરવું હતું અને એની માટે જમીન પણ શોધી. લંડનમાં હેરો નામના વિસ્તારમાં જમીન સંપાદન કરી અને ત્યાં મંદિર નિર્માણનું કાર્ય શરૂ થવાનું હતું. તે વખતે ત્યાં આજુબાજુના રહેવાસીઓએ બીએપીએસ સંસ્થા વિરુદ્ધ કેસ કેસ કર્યો કે આ લોકો રાત્રે બાર બાર વાગ્યા સુધી ઘંટ વગાડશે અને આરતી કરશે, ઢોલ નગારા વગાડશે, તે અમારી પીસ અને પ્રાઇવેસી એટલે શાંતિ બધી હણાઈ જશે. અમે કહ્યું કે ભાઈ એવું નથી, મંદિરો બધા રાત્રે નવ વાગે બંધ થઈ જતા હોય, પછી કોઈ ધાર્મિક વિધિ વિધાન ન ચાલતા હોય, માટે તમે ગભરાશો નહીં, તમે મૂંઝાઈ ન જશો. છતાં એ લોકોને આ રૂચ્યું નહીં, એમણે આ કેસ ચાલુ રાખ્યો. કોર્ટે સિગ્નેચર કેમ્પેઇન માટે, જે પશ્ચિમના જગતમાં લીગલ સિસ્ટમના ભાગરૂપે હોય છે, કે બે પક્ષને કોર્ટ આદેશ કરે કે તમે આડોશી પાડોશી પાસે જઈને તમારો મુદ્દો સમજાવીને એનું સિગ્નેચર લઈ આવો. એટલે સિગ્નેચરનું કેમ્પેઇન ચાલ્યું, એમાં આપણા કરતા એ લોકોને વધારે સિગ્નેચર મળી. કોર્ટે બધી રીતે નિરીક્ષણ કરીને જજમેન્ટ આપ્યું, જે ફૂલ એન્ડ ફાઇનલ જજમેન્ટ હતું, કે બીએપીએસ સંસ્થા અહીંયા મંદિર ન કરી શકે.
પ્રમુખ સ્વામી મહારાજ તે વખતે ભારતમાં વડોદરામાં હતા અને લંડનથી અમારા ટ્રસ્ટીશ્રીઓએ ફોન કરીને પ્રમુખ સ્વામી મહારાજને કહ્યું કે સ્વામી, આપણે કેસ હારી ગયા છીએ અને ફૂલ એન્ડ ફાઇનલ જજમેન્ટ છે, હવે આપણે ત્યાં ક્યારેય મંદિર નહીં કરી શકીએ. હવે આ કેટલા શોકિંગ ન્યૂઝ હતા. કોઈ પણ વ્યક્તિને આઘાત લાગે કે આપણે ત્યાં જમીન સંપાદન કરી લીધી છે, હવે પ્રોજેક્ટની ના આવી. વળી એમ પણ વિચાર આવે કે આપણે તો સાચી અને સારી વાત લોકોને આપવી હતી, લોકો આપણને સમજી શકતા નથી. વળી ઘણી વખત કંટાળો પણ આવી જાય કે હવે નથી કરવું. વળી ઘૃણાના શબ્દો પણ ઉચ્ચારી જઈએ કે આ લોકો કંઈ સમજે છે કે નહીં. આવું ઘણું બધું આપણા અંતરમાં પ્રગટ થવાની શક્યતા છે. પ્રમુખ સ્વામી મહારાજનો જે રિસ્પોન્સ હતો એ ભગવાન પ્રત્યેની પૂર્ણ શ્રદ્ધા હોય તો જ આવા સમયે પ્રમુખ સ્વામી મહારાજ આ શબ્દો, આવા વિચારો અને આવો અભિગમ એ પોતે કેળવી શકે. એમણે શું ઉત્તર આપ્યો? પ્રમુખ સ્વામી મહારાજે જ્યારે આ સમાચાર સાંભળ્યા કે આપણે લંડનમાં કેસ હારી ગયા છીએ, આપણે ત્યાં મંદિર નહીં કરી શકીએ, પ્રમુખ સ્વામી મહારાજ પહેલું જ વાક્ય બોલ્યા, જેવી ભગવાનની ઈચ્છા. આ શબ્દોમાં બહુ જ તાકાત છે, આપણને તરત સ્થિર ધીર કરી દે. જ્યારે કામનેસ આવી જાય ત્યારે તમે સારા વિચારો કરી શકો છો, તમને કંઈક માર્ગદર્શન મળે છે, તમને રસ્તો સૂઝે છે. એટલે પહેલું વાક્ય પ્રમુખ સ્વામી મહારાજ બોલ્યા કે જેવી ભગવાનની ઈચ્છા, અને પોતે એકદમ સ્થિર થઈ ગયા. પછી બીજું વાક્ય બોલ્યા કે આપણે તો આપણો પુરુષાર્થ કરી લીધેલો, હવે જે પરિણામ આવ્યું એ આપણે સ્વીકારી લેવાનું. તો કેટલી વાસ્તવિકતા આપણને સ્ટ્રેસ. ત્રીજું વાક્ય પ્રમુખ સ્વામી મહારાજ બોલ્યા કે આપણે નક્કી કર્યું છે કે લંડનમાં ભવ્ય મંદિર કરવું છે, યોગીજી મહારાજનો સંકલ્પ છે, તો આપણે કરવું જ છે, બીજી જમીન શોધવા માંડો. અને અમારા વડીલોએ ત્યાં ઇંગ્લેન્ડમાં નિસ્ડનમાં નવી જગ્યા શોધી, ત્યાં મંદિરનું નિર્માણ શરૂ થયું. અહીં ભારતના આપણા પથ્થર અને ગ્રેનાઇટ અને માર્બલ તો ત્યાં ન ચાલે, કારણ કે ત્યાં બહુ ઠંડી પડતી હોય, એટલે ત્યાંનો જ પથ્થર અને માર્બલ આપણે વાપરવો પડે. એટલે યુરોપથી માર્બલ, ગ્રેનાઇટ, સ્ટોન એ બધું અહીંયા કંડલા આવે, કંડલાથી રાજસ્થાન જાય, રાજસ્થાન ઘડાય અને પાછું શિપમાં કન્ટેનર્સમાં લંડન જાય. છવ્વીસ હજાર નાના મોટા ઘડાયેલા પથ્થરના પીસ એ ત્યાં જીગસો પઝલની જેમ લંડનમાં ગોઠવાના. એટલે પહેલો પ્રોજેક્ટ ઓગણીસો ને પંચાણુંમાં પ્રમુખ સ્વામી મહારાજે કરેલો મેક ઇન ઇન્ડિયા.
Make in India assembled in London. અને ત્યાં જ્યારે ઓગણીસો ને પંચાણુંમાં ભવ્ય શિખરબદ્ધ મંદિરની પ્રતિષ્ઠા થઈ, ત્યારે તે વખત અને અત્યારના અવ્વલ નંબરનું એક મેગેઝિન રીડર્સ ડાયજેસ્ટે લખ્યું કે it is the eighth wonder of the world, એટલે કે દુનિયાની આઠમી અજાયબી છે. અને બે હજારની સાલમાં જ્યારે આ સદી પૂરી થઈ, એટલે કે વીસમી સદી પૂરી થઈ, ત્યારે at the turn of the millennium લંડનના શ્રેષ્ઠ આઇકોનિક બિલ્ડિંગમાં જે પચાસ મુખ્ય બિલ્ડિંગનું લિસ્ટ થયું, એમાં બીએપીએસ સ્વામિનારાયણ મંદિર લંડનને અગ્રીમ સ્થાને એમણે પોતે મૂક્યું. આવું કાર્ય પ્રમુખ સ્વામી મહારાજે કર્યું. પણ તે વખતે જ્યારે હેરો જમીનના કેસના હારવાના સમાચાર આવ્યા ને એ વખતે પ્રમુખ સ્વામી મહારાજ બેસી ગયા હોત, થાકી ગયા હોત, પાછા પડી ગયા હોત તો તો આવું મોટું કાર્ય થાત? પણ એ હારી ના ગયા, થાકી ના ગયા, બેસી ના ગયા, એની પાછળનું કારણ શું? ભગવાન પ્રત્યેની શ્રદ્ધા. અને આવા પ્રસંગે સકારાત્મકતા રહી. ફરી વખત કહું છું, કોઈના પ્રત્યે ઘૃણા ના રહી, કોઈના પ્રત્યે રાગ દ્વેષ ના રહ્યો. ઇંગ્લેન્ડમાં જ્યુડિશિયલ સિસ્ટમને કોઈ ગાળો ન દીધી, આજુબાજુના રહેવાસીઓ લોકો કંઈ સમજતા નથી, બુદ્ધિ વગરના છે એવું બોલી ન બેઠા. આપણે તો એ લોકોને સાચી ને સારી વાત કહેવી હતી, પણ એ લોકો હવે નથી સમજતા તો હવે નથી કરવું, એવા કોઈ નિર્ણય ઉપર ના આવી ગયા. આ વિચારધારા, આ અભિગમ એ ભગવાન પ્રત્યેની શ્રદ્ધા હોય તો જ શક્ય છે, નહીં તો કોઈ પણ રીતે શક્ય નથી.